જો જઈ વાપરે છે.
હા, આવી છે તમે.
ઓહો, ખાવાનું કર્યું કે નહીં કે?
ખાવાનું તો થઈ ગયું છે.
હા,
આ બાયણો બાયણો નવો નખાવો લગી.
આવું રવા દે કે પણ એ આખું બાયણું ખોલવાની તો જરૂર છે કે?
તાણ અને બજારમાં ચંપલ મંગાત લા.
ચંપલ તો ના ભૂલી ગયો.
કરણ તમારે સુનસા જેવું ગમે તે આ તોના જેવું ટોપું કહું ને, પણ મોણાના લગીરા મગજમાં જ ના બે. લોકોના લુંડા પણો કરો જો ઘરમાં તો કોઈ સદ નહીં. ટોપું તો ઘરનું કદી કરવાનું જ નહીં તમારે.
અરે પણ આ ભૂલી ગયો છું, કહું તો છું.
જાણ જોતી આવ્યો ને જે મંગાવ્યું એના નોમની લોડીઓ ચાલુ કરવી પડે ઘેર આવી એટલે.
તાણ એમ તારા નામની રોડીઓ મેલ કે તારે કોમથી કંટાળીને આયા ખાવાનું.
તે કંટાળી ના તો ચાર દાડાથી કીધું છે ભલા મોણા કે ચંપલ લાવ, ચંપલ તૂટી જશે મારા.
તાણ નહીં લાવ બોલે, પૈસા નહીં ચોથી લાવું વાત કરે છે. તારે તો કેવું જ છે કે બસ
પૈસા નહીં, પૈસા નહીં, આખી જિંદગી ભિખારા જ કૂટો તમે તો.
જાણે કે તાણે પછી આ લાવજો ને ફલાણું લાવજો ને ઈવાના ઠાઠ મોય તો નહીં આવતો.
ઠાઠમાંથી અધર આવતા નહીં તે આમ.
તાણ હું આ ખાવાના ટાઈમ આ શાંતિથી કોક હોય તો ખાવા હાલે, તે ખાવાની જગ્યાએ લડે.
હું ચાલ્યા હું ચા પણ હું કા તમે લઈ લે કરો તારા શાંતિથી જીવો કે છો ઘરમાં હરા તૈન કરવાનું. આના આના અમુદી બુદ્ધિ જ નહીં તમારા એકોમાં, શાંતિથી જીવતા નહીં ને.
તા એમ નહીં પણ બાપા મારી વાત સાંભળો, હું અત્યારે કોમથી આવ્યો, કીધું ખાવાનું કાઢ, તે પેલા પેલા કે મારે ચંપલ લાય, મેં કીધું ચંપલ નહીં લાવ્યો. તે પછી એને તરત લડવાનું ચાલુ કર્યું કે જિંદગી
ચાર દાડાથી બાપા મંગાવે છે, જો જઈ કણ પહોંચી નોકરીથી ઘેર આવીને કાલ કીધું તે કાલે ના લાયા બોલો.
આ તો જો
તું શાંતિ રાખ, ચપ્પલ વગર હું કાચું કહે છે અને ઘરમાં પૈસા તો જોઈ તું નહીં પાડતી, પૈસા જોતી લાવવાના આ મોંઘવારીના.
તાણ અને આ તો જાણ જાણ પછી ઓનો ઠાઠ એ મારા આ લેતા આવજો. બે દાડા તો 10 મહિનો થાય ને તદકી મારે નવું હાલો લેવ ચોથી લાવવાનું બાપા કયો.
તો પછી એ તો હું ઘરમાં કોઈ સાફ કરવાનું છે તે ફટાફટ લાવી દે બધું જે જોઈએ. વાતો કરવા નીકળી પડ્યા તો તારા બાપના ગમે તે ચર્ચા કરી હોય, હારીમાં ચર્ચા ના થાય
તો ભાઈ પોસ ના હોય તો આમાં ગોમ ના આવીએ લેવા કોઈને.
તો બધી ઘણી ભેગી થઈ ગયો છો.
નુતર્યા હતા એમને નતા આયા, કોઈ તેડા આયા હતા. હું કેવું બાપા?
તો હું એ ચો અમે હવેડી આવીને બેઠી છું.
તાણ
ના ના, તું તો કહો પહેલી વાર આવી, બધા લાવતા જ નહીં હોય.
તાણ
લાવતા જ નહીં હોય તે આવને પૂરું કરવાની તાકાત
આ
હાર બસ
હોય.
જે કરી છે નહીં કરતા.
માપમાં રહ અને બાપો છે મારો ઓઢવાન રાજ ન કર્યો તોડી ના જોયો હમણાં ઉઘાડો મુઢ મંડાઈ
તમાર જેવા આમ ચંપલ લેવા દા કઈ ભીખ માગવી પડે ને એવા ના હોય બધા.
શાંતિથી રહેવાનું, કોઈ દફા કરવાની નહીં.
એ તો બસ તાણ
અને ચંપલ તો પૈસા આવશે એટલે ચંપલ આવશે, તાર તો હું કોઈ મરી જાય ચંપલ વગર?
તાણ
જે તે ખાવા પીવાનું નહીં કરતી ને
તે દાડ લાવ
ખાવાનું એ તમે હું હારું ખવડાવો છો?
તે હું સારું ખો તારા ફેર છે ખાવાનો.
તાણ ખાવાનું ઠેવ તારે રોધીને ખાવાનું છે, ઠેકોણાવાનું તો રોધી છે.
આનો વળી આનો
તાણ
તે હારી લાઈન બે હારા હું ટેકોના વાળા
બસ બખાડો બખાડો ભાઈ આમ દફા કર્યા આગળ ઘરમાં પે
આ લ્યો બાપા, હું જઉં કોમ પાછો.
તમે જેટલું બોલું છું
ઘરમાં લડાઈ છે, બીજું કોઈ હુસે છે તને? જાનની આવી તાને જાણ જો તને તો જો હોય ઘરમાં
કયો કે તમારા છોકરાને તાન ચમ ગમે તે કીએ તો બધી વાતે તપસ. કોક આટલી વસ્તુ મંગાવીએ તોય લાવ નહીં લાવતા.
પેલાના તમારું ડાસુ ઠોકો ન કહે એક હમણાં હાલે કે લાફો ઊંધો કરીને તમને પાડે. પેલો ભૂસો ખાવા ખાવાય ના રહ્યો, ઘેર તો રહ્યો નોકરી પાછો.
હું નહીં કહી દઉં મારો ઓલે ચો મેં ભરશું.
ના ના તમે ભરો, આ ભાનાય નહીં ખાવ ખો.
એ પોસ્ટ ના તો શીખબર હું લેવા લેવા આવતા હશી. અમુક આખી જિંદગી વાની ઈમાં ને ઈમાં જઈ એક 10-20 રૂપિયાની વસ્તુ લેવી ને તો ભીખ માગવી પડે એવાના જોડે.
હલો, આ 150 જગ આલ્યા હતા એમાંથી 3 જગ તો તોડી ના લ્યા છે તમે.
તાની યાર બેની ચક્કલો તોડી નાખી છે ને એકને પકડવાનું જે આવે એ તો હેન્ડલ તોડી નાખ્યું છે. હા, તો 1500 રૂપિયાનું બિલ ભેગું આલજો આ કીધું. તાન શું કહેવાનું, એટલા એટલા જગ જોઈને તોડી નાખીને થોડું ચાલે યાર, તો નુકસાન કેટલું પડે હોય કન. હવે થોડું કઈ ધરમ આશ્રમ ખોલ્યું છે, વાત કરો સુધી.
હાય હાય બાપા, લ્યો આ પેલા પૈસા લગ્નમાં આલ્યા હતા ને આપણે 20 બાટલા, એના પૈસા આવી ગયા છે.
હા, એના આયા કેટલા લે
ઓહો, એ હોય જો કે 20 બાટલાના આલ્યા ગણો કેટલા થાય છે?
અને ટેન્કરના બધા લે?
ટેન્કરના એ લઈ લીધા 400 રૂપિયા, 400 લેવાના હતા ને, 400 એ લઈ લીધા.
ઓવા,
લ્યો એ બધું એમના એમ બિલ તો લાવજો, 1000 આલજો.
કશું વાંધો નહીં. અને પેલા શું કરવા છે?
ઓમ ચાલો કે મારે એટલા જોવું ના જોવું ખીચામ
સારું, પેલું છે ને પેલા ત્રણ જગ તોડી નાખ્યા છે ને, આ પેલો નતા ચમનભાઈ ની લઈ ગયા તમે.
કને તોડ્યા પાછા. એ કાયદેસર જગના પૈસા લેવામાં આવશે. જો
તું બાઇક લઈને જા અને એનીથી બીજા 1500 રૂપિયા લઈને આવી જા.
જગના 500 500 રૂપિયા એ 1000 રૂપિયા ગણી.
હા, એટલે બિલ અંગાથી 1500 રૂપિયા લેજે તાણે.
હા રેડો કીધું હોય.
એ બી ફોન કર્યો તારે તો તું બાઇક લઈને જા અને બિલ લેતા એરીએ.
હા રેડો. હા હા હા, ના એક્ટિવા લઈને જાઉં એટલે પડી રે આગળ.
હા હા, તો એક્ટિવા લેતા, એક્ટિવા લઈને જાય હો, અને લઈને આય પછી કોઈ વાત ફોન કરજે મન.
હા હા એ હા.
અરે
આખી જિંદગી માર તો આટલા આ 12 મહિના થયા હોય કણ મારે લગ્ન કરે એ ભિખારા જેવી જિંદગી આવી ને એના 2 મહિનાથી ચાલુ થઈ છે ને તે ભીખ માગી માગીને થાચી. ના માણસો ઘરમાં કોક હારી ખાવાની વસ્તુ જોઈએ, ના લુગરું જોઈએ.
ઓહો, ઓળખો છો કીધું?
ઓ મજામાં?
તે દાર ભાડા તો પણ બધા હતા એટલે બોલ્યો નતો. ઓળખ્યો મને?
ઓળખાણ તો કઈ પડતી નહીં.
હા, પેલા જોવા નતો આવ્યો.
હો ઓળખ્યા, મજામાં?
હો મજા મજા, મારે કેવું ચાલે જ ગયો.
હો અત્યારે તો બધું ચાલ્યા કરે. હું કરે, સંસારમાં પડીએ એટલે જણ આમ અડધું આખું પૂરું થઈ ગયું. હે
એ વાત તો સાચી, પણ આ કેમ હાવખા શરીરે આવું કઈ નાખ્યું ટેટો મેટો?
ચોલ આયો ઓછી માઈ તના ઘેર ઘણું એ સુખ હતું, ઓય કણ આઈને હરખું ખાવાના એ ફોફાસ શું કરવાનું?
પણ એના કરતી મારા અંગાત પૈણ્યો હોત ને એ દારા મને કાળીઓ કે કાળીઓ પર હશે, એ દારા મારા અંગાત પૈણી હોત તો આ જો મિનરલ પ્લાન્ટ પોતાનો છે અમારા બાપ બેટા બેવાન ને જલસા છે.
વાત સાચી તમારી, પણ શું કરે આપણો કરમ હે તાણ.
તને ને તમારે જે લગ્ન કર્યો ને એ તો અમારા ગામના શું મુશ્યો ના ઓળખું, કશું નહીં ખાવા પીવાનું બધો વખો
એ તો એ કહેતા હતા, એ વખત મને ઓળખાણ પડી હતી.
તાને.
મેં કીધું તું કે એ રમણ જોવા આયા હતા એ.
પણ એ વખત તમે મને ના ઓળખી શકો તાને.
હા, કિસ્મત ના લેખે આપણે એવું કરીએ કે જો
તે ઓમ છે અડ્યો
જો હું ભર્યું બજારમાં
લ્યો પૈસા રાખો. પૈસા નહીં નહીં એવું નહીં કરવાનું. લ્યો, ગમે તે તમે ભલે મારું અપમાન કર્યું તે દાડા, પણ આપણે એવા માણસ નહીં.
ના લેવાય
લ્યો, તમે હાલ મને વાત ના કરી, હાલ વાત ના કરી કે પૈસાની તકલીફ.
એવું કોઈ ના કીધું એટલે આવી ગયું.
લ્યો રાખો પૈસા છે, તમે તાર કોઈ ચિંતા નહીં કરવાનું. ને વધારે જોવો ને તો મને કહેજો, હું હાલે. હું કીધું
કશું વાંધો નહીં હો.
બરોબર. પણ એ દાડા
હા, અને આવજો ઘેર ચા બા પીવા આવો તો.
થોડી ભૂલ કરી વાપર્યું.
કીધું જ ખરી આપણી કિસ્મત હે. તાર હા રેડો આવજો હો.
હાર હેર હાર આપજો હો.
હા હા
એ આની યાદ કરજો પાછો, કોઈ આગુ પાછું હોય તો હો.
એ હા.
ઓવા
બુધાલાલ, એ બુધાલાલ, ઓહો, સરપંચ તમારા ઘેર આવ્યું, તમે આગા પાછા રહો તો.
અરે વોઇસ લે. આવો સરપંચ આવો.
હા, શું છે કયો, શાંતિ?
બે શાંતિ છે થોડી વાર. અમારા પેલું જગ્યા કરતો તો આ પેલું ટેન્કર ઊભું રાખવાનું હતું તે જગ્યા કરો.
હોવા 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 હોવા.
બે બે અચાનક વળી તમે.
અચાનક એટલે ટાઈમ તો નહીં, પણ વળી લોબો થયો.
હા એવું છે એમ?
ઓહો, કીધું આપણો પેલો કેમ્પ રાખ્યો છે કે અંબાજી શેંગેડી, એટલે
શેમ માટે? ઓહો હા, બાદરી પૂજનમાં અત્યારે પાછું કેમ જબર ચાલુ.
હા,
મારે ઓર્ડર ઢગલો ઓર્ડર
એટલે કીધું મિનરલ નું કીધું આલુ તો વળી આ તો
એવું એટલે ગામમાં આપણે બધવું છે
કોઈ સોકડી પર જ આપડે.
એટલે બાટલા મેલવા છે સરપંચ.
હા, બાટલા
તે કશું વાંધો નહીં. તે તાર છે ને રોજ 10 બાટલા છે ને મારા તરફથી મારા બાટલા રોજ કેમ્પ 10 બાટલા મેલ દઉં અને રૂપિયો જોતો નહીં તો માતાજીને કોમમાં હો.
કશો વાંધો નહીં, એ જ જોઈતું હતું તો તમારી ભગવાન લઈ લઈ.
તે તાર કોઈ પાણીનું કોઈ ટેન્કર મેલવું હોય ને નવા, જે પેલો તાપ તાપ હેડતો હોય ને તાપ તાપ થઈ ગયો હોય ને તો એ નવા ટેન્કરે મેલ દઉં.
હા, ઓહો ઓહો, એ બે કરો ને તો વળી સૌથી સારું.
હા તો પાણીનું ટેન્કર ને પાણીના જગ મારા તરફથી મેલ દી હું
હવ, કાલ સવારે 7 વાગે
એકર મેલ દી. પણ શું ગમો કહેતા નહીં હો કે મેં મફત કરી દઉં.
મૂકી દઈએ.
આપણે બતાવવા કોઈ નહીં.
ના ના, કોઈને કશું નહીં. હા હા, કશું વાંધો નહીં.
તે તાર જો હો. આ તો મારા પાસે પેલું હારો હતો નહીં હેડો તાર હું પછી અને આવું હતું પછી.
હા રેડો. હા હા, એ હા.
આ તો થોડી સગવડ ઓછી છે, નક્કર બાપડો હેડતો તો છે ને ઈવન માટે પેલી 2-3 ડોછો લાવવી હતી પગ છોડવા માટે અને છોડ્યા જ હોય બાપા. થાક તો ઉતરે ગમે તે પણ હારું.
એ देखा उसे जब पहली बार, बन गया दीवाना मैं आज, घर के अनजाना एकरार ले गई दिल का चैन पराज.
હા હા આવડું ગાય થોડું એટલે મોયા ઈદી ગીત જોતો પેલા બહુ વાપરતો.
બાપા કેવું આવે?
હા
પણ આજ તો કદી કદી મૂડમાં આવ્યો તો બાપા,
કેવું? હા આ સુધી તો ગમવો હતો અને આજ મૂડમાં આવ્યો એટલે નકર તું તો શું ગાતો બાપા કે તેરા ગમ અગર ના હોતા તો શરાબ મેં ન પીતા.
મૂડમાં એટલે ખબરો કે હા.
તું આ તો રોજ આવું ગાતો અનાજ વાળી
પણ બાપા હું જોવા નતો જો પેલી
કને
અરે શું ગોમ પેલા ડાયો કાકો હગું કરાવતા હતા ને પેલી અમને મોઢા ઉપર કીધું કે તું તો કારો મેચ છે.
બે ત્રણ જોઈ પણ મસ્તી. ઓવા, એ તો બરાબર.
ઈવન આપણા ગામમાં પણ આયા છે ને તાને આ પેલો રે ચિરાગ ગયો.
હું કીધું કના ગયા ઘોડાવાળો ચી નાખ્યો.
ઓહો, ઈવન હંગાત
અરે એના ઉનટ લગન કર્યા પાછા.
રોડ ઉપર થઈને જતી હતી.
હા
હું આવતો તો મિનરલ લઈ ને ભેગી થઈ જાય રસ્તામાં.
હા
મેં તો હતી ને એક્ટિવા ઊભી જ કઈ નાખી.
હા હા
મેં કીધું ઓળખો છો? કે ઓળખું છું ને.
હા પણ આપણે હું જફાઈ ના કે પેણી ની લ્યા.
ઓવા પણ હોભરો કે વાત, પણ હોભરો કે ગમે તે કરીને બાપા હજીર મન તો એવું થાય છે કે હજીર એરિયા આપણા ઘરમાં આવે ને તો સારું.
કના ઘરમાં?
આપણા
અલે આ બીજાની બાયડી આપણા ઘરમાં હવે થોડું ચાલે. તું કુંવારો છો તે પહેરેલી છે અને આપણા ઘરમાં ગાલીને હમણાં કહું છે કરવાનું છે તે આપણા ઘરમાં આવે તો સારું. આયા મોટા અને થોડી આ ગોમો ગોમો આમાં ભવાડો થાય મોટો જંગ, આખું ગોમ ભેગું થાય, રાજીનામું મેલું પડે બાર પટલી બધું.
વાત સાચી છે બાપા, પણ મને તો હજી રે છે ને મન નહીં માનતું.
એટલે હું કરવું છે તારે?
લાંબી જ છે એને જ લાવું. બોલો
અલ્યા બીજી આવે એ તો ગમો અમે પહેરી જઈ અને તું કુંવારો કહેવાય એનો તારો વળ કદી ના પડે. અને અમે તને શું કીધું? કાઢ્યું નતું કીધું?
બાપા હાચું કહું, 1000 રૂપિયા લઈને આવ્યો.
અઈ પૂછ્યા
બોલતા નહીં, બોલતા નહીં. હાલ ભલે પૈસા થોડા જોય પણ લઈ લીધા છે એટલે જ કહું છું.
અને લઈએ લીધા ના ભાઈ, 1000 રૂપિયા લઈ આય. આમાં તો બધું સાફ ખોરાઈ જાય, જગ હોદી જાય, ટેન્કર બધો મય પી જાય એટલે.
નહીં બાપા, તમે હું કહું આમ થોડા આવો એવું જ કરો, દફા નહીં કરવાની, કાળું ઉપર વિશ્વાસ નહીં.
પણ લે તું કે બધી લાખ રૂપિયા તને હજી તું જેને ધણીઓ કેવો હોય તને ખબર ના પડે, જવાબો આલવા પડે ગમમાં ઊભું થઈ.
આમ ના આમ તો અડધી ઉંમર તો પટી જાય કે જાણો કેવો જાણો કેવો શાતો જાણો
મફત છે એવું થાય ખબર, આવા લોસા પડે ખબર પડી કે નહીં ગોડા? એટલે છે નહીં મેળાવે યાર, તું રવા દે. અને હું બીજી તારા ઓલી મસ્ત
નહીં મેળ આવે નહીં આવે ને મેળ,
ના મેળાવે, કારણ કે આબરૂ જાય અને ગોડાલાલને ચડી બે આપણા ઉપર યાર.
કશો વાંધો નહીં, કુવામ પરું જફા થાય મરી જાવ પાર આવે તને જો કઉ છું એમ કરતા નહીં જો.
અરે એમાં કુવામાં જો પડવાના આવે છે યાર, તો પહેરેલી તો આપણા ઘરમાં ના અને આવે યાર. પેલા ગોડાલાલ આપવા જતા હતી આવા ના રે.
હું એ તો ગમે તે ગાડી રસ્તો કરું છું હું આગળ તો.
હા તે કરતા હોય કરો રસ્તો, જોડો કરો રસ્તો, હું તૈયાર છું તો કરો રસ્તો.
તમે તો હાલશે ને તમાર બસ તાન. એ તો
પછી આ નાનો જવાબ આલવા પડશે, ચોખ્ખું કહી દઉં.
કોટો પગમાં વાગ્યો હોય ને બાપા તો એ હરખી જ ના કાઢવો પડે ખોતરી ખોતરી બોલાઈ ગયો તે પણ તમને ખબર.
પણ બોદાઈ ગયો હોત બેટા, એ તો નેસાથી ગાડીને હું બહાર કાઢું હેડ.
કશો વાંધો નહીં, પણ
પણ તું છે ને હોર રાખજે હો, આ જેનું કોમ નહીં, આ મોટું જંગ કોમ છે ગોમમાં ગોમ.
કશો વાંધો નહીં બાપા, તમે ચિંતા કરશો ને એ બધી મારી જવાબદારી.
સારું એક શોથી પેલીને મોઢું વતાવ્યું અને આનું મગજ છે નહીં ને મારે અવળું કરીને બેસે. મને 100% લાગે છે કે કોક મોટું થવાનું છે અને તમે જુઓ ખાલી આ એવું ભવાળું થવા ને તે ના જોયાની વાત છે. હા
શું કોમને બોમ કરવું નહીં, કરશે આઈને કરવું છે તું. આખો દાર ઘરનો, આખા દારો ઘરના ઢહેડા કર કર કરું તે બાપને દીકરાને લગીરે પડી જ નહીં. તો હું ચો વધારાની શું તું હોય કણ કોમ કરવા પડી રહું. યુવાના નોમની આમ ગમે તે હાથ ઓના જેવું રાખીએ તો.
અને આ લુગડો છે બહાર પડી મેલ્યો છે. હા આમ
ધોયાવન કરો તમ તાર જાતે, મારો ઓલે ચો કરો છો, નાખો ચૂલામ.
ઓ હોલ્યો કરો જાતે એટલે પછી તમને શું લેવા લાયા છીએ?
અમન તો તમારા ઘરમાં અઠવાર વેણી ખાવા લાયા છો તમે, બીજું હું હવે કોઈ વધારે મને બોલાવશો નહીં.
તે વેણી ખાતો છે અઠવાડ વેણી ખાવાનો
તે અઠવાડ જ વેણી કહીએ છીએ કે હું તમે હારું લાઈ લાઈન ખવડાવો છો.
તાણ નહીં એમ નહીં. મારો એક નહીં મારા બાપાનો બેમાં કોઈનો લુગડો જોયો નહીં. તારા ભાઈ હું આઈને શું કરવાનું કે છે?
કશું મારે તો કરવું નહીં,
રોજ નહીં
નહીં રોજી
હું તો કશું તપેલું બપેલું શોય પડી છે
અને રોજ્યું નહીં
કશું રોધવું નહીં, ખાવું નહીં, કે ઘરનું કોઈ કામ કરવું નહીં. તમ તાર બાપ દીકરો જો મજૂરી નહીં જવું તમ તાર
એમ નહીં. તું નહીં કરતા કોણ કરવા આવશે કે છે બીજું?
લાવો જે કરીને તમને હાલે ને રી.
એટલે એમ નહીં, આ અમે હેતરામાં મજૂરી કરી કરીને કંટાળ્યા, તમે જે રોધીએ ના તો શું કરું?
તાણ તાણ તમે ના રોધો પણ તમને હું લેવા લાવો?
હું પાડો તો ખોટી
મજૂરી કના ઓલે કરો, મજૂરી કરો તો એક રૂપિયો આલો છો મને?
તે તારા હું રૂપિયા સાટવા છે, પણ તારા ભાઈને ખવડાવ ના પીવડાવ ના નહીં લાવતા ઘરમાં
તાણ અમાર ટેમ ખાવા પીવા તો જોવો કે ના જો?
તમારા પેટોની લાયો છું તમને, તમે 10 રૂપિયા મને આલીને જોવશો?
એમ નહીં તે તું પૂછી મારી એમ કે છે.
પૂછી મારું છું તે
તાણ તારા ટેમ જે વસ્તુ જોવે મળે છે.
હું તમે મારા ટાઈમે હું વસ્તુ લાવીને આલો છો?
લાવતા નહીં.
અલા કોઈ ખાવા નહીં પડી રહી બાપા, ખાવા
આ બધું હોફાય, આ બધું ચોથી લઈને આવી છે.
તાણ ના
પડી રહી છું હું, મને ખાવાનું નહીં મળતું.
ખાવા સાટવા પડી રહ્યો તો
તાણ એમ નહીં, આ લુગડો તાન કોઈ બીજું લઈ આલે એમ કે છે.
અને મારું ધોતિયો
તાણ
આ તો આ મારી માના ઘેરથી લાવી
ધોયું નહીં.
જોજો પૂછો પૂછો બરાબર કહું છું.
ને હાલા પહેરી કહું છું. તમારા જીએ તો મને હાલા લઈ આલ્યા છે.
તાણ
તમારા ડૂચા આમ ઠીકરો મારીને પહેરીએ ને એવા તો તમારા ડૂચા છે.
એ તો જે છે એ છે.
એ તો ઘર બોધી ગયો છો ને તે બધું વેઠવું પડે, એક ટાઈમ ભૂસ્યું રહેવું પડે.
તાણ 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 અને તારે એમ તક તું રોજે તો તમે ખાવું પડી રહ્યું લેડો બાપા આપડા.
તાણે એટલે મારા પાસે 30 રૂપિયા પડ્યા છે,
તાણ
જો તમારી હમણાં કોઈ હોય
હોટલમાં જઈને ખાઈ આવીએ.
તાણ
ખવડાવશી, જો તમ તાર જો ખાવું હોય
હા તે
તે અમે તો ખાઈને
ખાઈ આવો.
ખાવું
આવશું. તાણ.
ભરી ભરી બેઠો હો. અરે તો શીસલું.
પણ નોમની લાયો જ જતી નહીં. કરી કરીને હવે તો કરી કરીને આલું તે તમને ખબર પડે. જાણો વગર કીધા વગર બધું કરી કરીને આલ્યું ને તાણા હોમાં પડ્યા છું. કોણ સસી ખબર? ઓ તમે આવો આવો, કીધું મજામાં?
તાણે શું કરો છો કીધું? હો મજામાં છે. ના ઘેર તો નહીં આપો.
તાણ કોઈ કોમ હતું?
કોમ તો જબરજસ્ત હતું. મને રોજ રાતે તમારી જ ચિંતા થાય છે.
પણ એ તો ઘેર નહીં.
બોલો, રાતે તમારી જ ચિંતા થાય છે રાત દાડો.
હા માર ચિંતા તમે એવું લે.
આટલું બધું તમે આ તમારા વખામાં પડી રહેવું પડે છે આ સાપરોમાં. આ બધો નાટક પેલા ના કરે હોત તો મારા અંગાત પૈડે હોત તો શું આ જોજો 2.5 લાખના બાઇકમાં બેન કેવો ફરતો હોત.
વાત સાચી યાર, બાઈક તમારું
તાર કાનું છે બાઇક છે, ઘેર શિફ્ટ છે, શિફ્ટ તો આ તો સોમાની કાઢતો નહીં.
બગડી જાય આપણે કીએ પણ એ.
તાન આ બાઇક હમણાં જ લાવ્યો, બાઇક લઈને જ ફરવાનું. ને આ બધી જફા મેલો ને આ જોજો તમારી જિંદગીની પથ્થર ફરી જઈશ. ઈ મની મન જોવો હજીર મારે એવું તો કોઈ નહીં, બરોબર?
હમ
તમે મારા ઘેર આવવા હાજીર તૈયાર હોય ને તો હાલે હું તમને લઈ જાઉં.
એવું ના બોલે તમે, ગોડા છો. ચા પીવો તો પીજો લ્યો.
ચા તો હું પીવા, હું તો કોફી સિવાય તો પીતો જ નહીં.
ભાઈ હવે પૈસો વાળાની વાત તો થઈ હે, અમે ચા પીવડાવીએ, અમારે કોફી તો ઘરમાં હોય નહીં, પછી એવી હોય તો હું ખબર કયો.
આ તો એ બધું પડી પેલો ને હજીર સમય વિચારી લ્યો. મારા જેવો શોય નહીં, મારા ભલે કાળો છું પણ દિલનો ભોળો છું, તમને ખબર હે ને? ને ગમે તે કોમ હશે ને અડધી રાતે તમારે ગમે તે જરૂર હશે ને તો હું બેઠો છું, ચિંતા નહીં કરવાની. પૈસા જોવું તોય પૈસાની તો કોઈ મગજ મારી જ નહીં. નું વાયકાન તમે ભેંસવાનું સોણ ભરે એમ મરી જો છો, આમ તમારા હાથ ભેંસવાના સોણ ભરી એવા છે કયો?
તમારી વાત સાચી હે. એ વખત મેં એ ખરેખર તમને મતલબ નહીં પસંદ કર્યા ને એ મારી બહુ મોટી ભૂલ. અને તારે એ પસ્તાવું ને ખરેખર, પણ અમુક અમુક વાતો ખરેખર સમય જતો રહે ને એટલે પસ્તાવા સિવાય બીજું કશું હોય જ નહીં. અને અત્યારે આ ઘેર હરખું ખાવાનું એ હું નહીં ભારતી સાચું, ખરેખર વસ્તુ જોઈતી હોય ને ચંપલ 4 દાડા પહેલાં ચંપલ મંગાવ્યો હતો ને મેં, તો મોણા ચંપલ ના લાયા મારા માટે. હું કરવાનું? અમુક વખત એવું થાય ને કોઈ ખાના કરીને મરવું સારું. આ માઈતરના ઘેર આપણે હું મોઢું લઈને જઈએ?
તમે તાર ટેન્શન લેશો ને, હું બેઠો છું, ખાલી તમે મારા ઘેર આવો બસ.
એવું ચોય થાય આ બધું આટલું મારો સંસાર મેલીને હું ચો આવું?
એ તો બધું હું કરું છું, પણ તમે ખાલી મારો થઈ જાઓ એટલે વાત પૂરી. ના હજી જિંદગી બગાડશો નહીં ગોડો, હજી તો જેની ઉંમર છે ને આખી જિંદગી તમારે હને જ હોય કન પવન આવી ગયો ને આપણા તો આખી જિંદગી આ સોફા ઊંઘે ઊંઘે ખાવાનું, ચિંતા કોઈ કરવાની નહીં. ના આ દાડો ઉગન રોજ તમારા ઘરમાં કજ્જા કરવા.
કજિયા તો બાપે આમ બે હાથ ઘસી ગયું કજિયોથી તો બોલો.
પ્રેમ પ્રેમ જે વસ્તુ માણસ પ્રેમ ના કરતો હોય ને એ લડાઈ કરે, ને જે માણસ પ્રેમ કરે ને દિલથી એ કદી લડાઈ ના કરે. પણ
લડવાની તો બરી હું લડવાનું તો હું આપણે એ તો પાર પાડીએ, પણ મોન આપણું કીધું એ કરવો જોવો થોડું ઘણું એ.
અત્યારે તમે પ્રેમ કરવા વાળાની શું કોઈ કદર કરે છે કયો? કેટલો સમજાવવાનો તમારે હજીર કહું છું, સમજી જાઓ તો સારું છે કે પછી તમારી જિંદગી છે, તમારી ઈચ્છા, બીજું શું કહું હું તો જો ઘેર નો વાપરો.
હું
તમે આ બધી વાત કરી બરોબર, આખી જિંદગી હું તમારી વાત જોઈ ને તમારા માટે હું બેઠો છું, ને જ્યાં તમારે આવવું હોય ત્યાં મારા ઘરના દરવાજા ખુલ્લા છે, તમારે મન કે દાડા આવી જજો, બરોબર? લેડો હું જઉં.
અમુક માણસો આખી જિંદગી આપણા માટે કાઢી નાખે ને અમુક માણસ માટે આપણે આખી જિંદગી બગાડી દઈએ, પણ આપણે એ માણસની કદર જ ના કરી શકીએ.
કારું કારું હે પાડી આઈ.
ઓહો ગોડો રોવો તો હું લેવાય મો રોવાન નહીં. ઓય મારા ઘેર આયા એટલે ચિંતા નહીં કરવાની. તમે તાર રોવાન નહીં, બંધ કરી દેજો. પેલો લાવો ઠેલા, ઠેલા લાવો. બોલો બાપા, હું કહેતા કયો વાયકાન જ રહે કા કીધું છે ને આયા છે કા?
ઓય રહે અરે
ચિંતા નહીં કરવાની, રોવાનું બંધ કરી નાખો.
આમાં કારું ગમત તમા
પેલો નતો ગમતો, અમે ગમતો હશું કદાચ.
હા રહો આખી જિંદગી રહો.
ઓવા
અને પેલા લેવા આવશી તો શું કેહો કયો?
નહીં જવું મને અંગાત.
હા એટલે હબીરો તો અમારે ગમો ગમો તો પી ભાઈ, ગમો ગમો તો પી.
હા, લડાઈ થાય તો તૈયાર રહેજો,
હું તૈયાર છું, તે તૈયાર રહેજો. પેલો તો બસ છૂટો લાવી દેવામાં આવશે આગળ.
ચિંતા નહીં કરવાની. તમે બેહો ગોડો, રોવાનું ન બાપા બેહો, તમે બેહો ને બધા બેહીને શાંતિથી વાત કરી.
ભાઈ આવ્યું બધું ઘેર આવ્યું
એ બાપા
ભાઈ. રોહો ને તમે જવાબ આલજો બકા, તમે જવાબ આલજો ના કબા તો હું કહેવાનું કયો.
કઈ ચિંતા કરશો. તું બોલજે પાછી, હું કીધું હો આ કરે વગર.
અને બખાડો ને કહા રાગે રાગે હોય કને છે ને
જો બાપા વધારે બોલશે તો હું નહીં જવા દઉં એકે.
હું તારે બાયણી જેમ નહીં, બાયણી જેમ
આ તો જો એ
એ શાંતિથી વાત કરો, જે હોય શાંતિથી વાત કરવાની, આપણા આગળ ટણી નહીં કરવાની.
ઘેર લાવી મેકી દીધી છે. આ તો શાંતિથી જ વાત કરીએ છીએ કે તાણે ઓકડીની આશીર્વાદ વાત કર.
એ તાણ એ હેડ તું હેડ વાંગ કર.
બાયડી અમારી છે, અમે લેવા આવ્યા છીએ જેમ
ત્યાં અમે શું કીધું કે મારી તમારી
તો હાના કયો પણ
તાણ તું ભાઈ આખો તાણ
એરિયા ક્યાં માર્યો? મારો ઘરવાળો છે આર્ય કે
શું છે?
ઉભા રહો.
તારે
અરે તને શરમ
એ
મારો ઘરવાળો
આવે છે? તને શરમ આવે છે?
એ ઉભા રહો એક જ મિનિટ, એને પૂછો બાપા,
તારો ઘરવાળો છે કે
એરિયા કે એમ થા અમે કી એમને એક એમ કરે
પૂછો.
ને અમાર ચિરાગ એમ રહું જઈ રહીએ.
થોડું એ કે એમ થાય. તાણ
હું નહીં આવું ઈકણ, મારે આજે ઘર નહીં મોડું, કાલે નહીં મોડું, બસ.
વાપરી લીધો, એનું વારું કરો,
એમ થોડું તારા થાણામાં હમણાં છે ફટણ લઈને વેપાર નાખી દેવાનો.
તાણ
આમ બકા આર્ય કોણ છે?
માર ઘરવાળા શું કહી રહ્યા?
ઓ તારી એવું કર્યું, એવું કર્યું તને ઘરવાળો છે, તને એવું કર્યું.
ઓ
હું કરું
તું બધા ના કામ નો હારું માન. હજી કહું છું હે તારા બાપનું હારું થા.
વાટ આમાં આપણે મોટા
તું આમ હેડ વાંગ કર.
હું નહીં આવું.
શરમ આવત તને.
તમે હું ઈકણ મને શું ગાલ્યું? ભિખારા કુટાતા હતા આખી જિંદગી.
ઓ આર્યુ બાપા કરું ને કચ્ચું રે આ પૈસો દખી જે તે પૈસો દખી દીધા.
આ પૈસો પાડી ગયો છે, પૈસો પાડી ગયો, પણ જોન ચોક કેસ કરવા થાકો તમે
ઓવા હા લગ
જો તમ તાર જો ઉરા પડવું હોય પડી જજો, નહીં આવું.
આનો વાનો પર
ભાઈ આમાં અમે શું કરીએ તમે કહો.
શેતારો થૂક ઉડા છે, થૂક ઉડા છે.
તાણ તાણ
રૂપિયા લાવો જેમ 1.5 લાખ રૂપિયા દંડ લાવો, મળી જાય ના ચાલે હાલ દઉં જેમ
મળી જાય.
હાલ લાવ ને સરપંચ ને લઈને આવતો.
તમે જેમ.
હાલ હાલ લેડો સરપંચ ને
છૂટું પેલા નાખ્યા.
હા તો લઈ આવો છો,
લઈને આવીએ.
આ તો સરપંચ બોલી બહુ પણ છે.
હા લઈ આવો છો.
અરે સરપંચ ને લાવો કે મોટા મિનિસ્ટર ને લાવો, મારા શું કેવું બાપા?
ભરાઈ રવાનું થાય.
નહીં ભરાઈ રવાય, ચિંતા કરશો તમે તાર.
હું નહીં જવું કણ બાપા, મારે નહીં જવું.
પણ પેલા આબુ હતું કે હવે બધું બધું પટી ગયું, બધું છે. છેલ્લા તમે એકડ આવ્યો તો કરવાનું કયો.
તાન બાપા ચિંતા નહીં કરવાની એ બધી. તાનું કેવું?
હવ તાણ બાપા,
ચિંતા નહીં યાર, બધું ભરે.
હા બુધાલાલ,
પણ આ રહ્યા.
બેહો બેહો, શાંતિથી બેહો. સરપંચ સાહેબ બેહો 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 ભાઈ.
હની જફા મારી છે.
આમાં જુઓ, શાંતિ રાખ છોકરા.
નહીં બે હું
જો ફાવશે નહીં, બેહો બરાબર.
ગોડાલ, શાંતિ રાખો.
ખોટું મજા ના આવે. પ્રેમથી ગોમો ગોમો ઝઘડા ગાલવા બરાબર. આ રહી બાયડી સરપંચ, તમે એને વાત કરો કે ઓય હુકવા આવી છે અને શમ આવી છે, અમે લાયા નહીં. જો
બોલ બેટા, તું શું કરવા આવી જોય કન?
હું તો ઓના ઘાત પાઈને હું નહીં જવું. અમે
તને શરમ આપી તો શરમ.
શરમ આવે, શરમ.
ગોડાલાલ, શાંતિ રાખો.
આ તો બોલે ના એટલે વળી
તારા હોભળ,
અને શરમ, તમે શરમ રાખવા જેવું કોઈ રાખ્યું છે?
તું બંધ થા દોતાર.
એ જે કરવું એ પ્રેમથી કરો, બખારો ના કરતા હોય કર.
હોભળો પેલા, હોભળો હોભળો તમે.
મહિના કો ફટાક લઈ
તારા ઓન ઘેર જવાનું છે કે નહીં જવાનું?
હું આજે નહીં જઉં, કાલે નહીં જઉં.
મોડો છો બીજા?
અરે ઘેર રહેવાનું છે?
મોડું છે કે મોડું જ છે ને તાણ.
હા, બીજા મોડો છે.
ગોડાલાલ, તમે હાખો કે તારા હારા ઘેર રહેવાનું છે?
હાર
ઓય જ રહેવાનું, હું અહીંથી ચોય નહીં જઉં.
બુધાલાલ, તમારે બાયડી રાખવાની છે?
રાખવાની છે જેમ જાગ્યો.
ઓય રે હાથી આવી તો રવાજ કે તો રાખવા તૈયાર છે, મારે કાળું રાખશે જિંદગી રાખશે.
દંડ પડી ગયો રૂપિયા.
2 લાખ રૂપિયા, 8 લાખ તો સાહેબ બધા નહીં.
5 લાખ રૂપિયા. વધારે નહીં, કાયદેસર છે.
આ તે અમોન દંડ આલ દે, લે હોમાં પગલે આવે તો પૈસા આલો.
હા તે કશું વાંધો નહીં.
હાલ
બસ દંડ આલી જો, મારે નહીં જોઈતી તો રાખો.
પૈસા તો મન હાલ દઈએ, તમે મન બારી હુંપી દીધી.
હોભળો
આલી
અમે ગમે તે કરીએ.
આમ તમારે
આ તો રૂપિયાના ભૂસ્યા છું, આમ તો મોણાઓની નહીં
તે તાર ગમે તે કરો.
મારી
પડી.
તું તો બોલે જ નહીં મેં મારો.
આ રૂપિયા આલવાન કીધા છે, ચૂપ તકડી મેલ્યું.
મારી વાત હોભળો પેલા, મારી વાત હોભળો,
10,000 પકડો, 90,000 કેટલા બાપા કરે?
હોભળો તમે. આ ધણી રાજી છે, લઈ જવા માંગતા નહીં, બરાબર? તમે પ્રેમથી રાખો છો આને, બરાબર?
હા એટલે મારે તો વિવાહનો ખર્ચો બચ્યો, બધું બચ્યું, એટલે હું દંડ હાલવા તૈયાર છું બરાબર.
આમાં આ હોભળો, આ છેડી આ ઘરના બાયણા તઈ પગ ના દેતા બે જણા.
હા એમ
ભૂલ થયા ના દો.
પૈસા લેવા પણ પૈસા જવાબદારી તમારી ચોખ્ખી વાત જો.
મારી જવાબદારી છે,
હા તો નહીં અમારે ઊભી નહીં રહું.
હા તો અમે અને આપણે જો કોઈ એવો વ્યવહાર રાખવાના બધા એવું નહીં રાખવાનું, રિહાઈ નહીં
બરાબર?
ના ના, એ ઘેર
જવાનું.
એ તો અમાર ઘેર અમાર કોઈ વ્યવહાર કે તહેવાર કશું નહીં કરવું.
રાખો, અમારે કોઈ વ્યવહાર રાખવો જ નહીં. કદી જિંદગી કોઈ વ્યવહાર ના રાખું, વાત કરું છું.
એ યુવાની મરજી. આમ હું છૂટો હોય મને,
તમારે રૂબરૂ હું તમે પૈસા આલી દી બરાબર, પટી ગયું.
બરાબર? પટી ગયું.
એ તમે હું આનો પ્રશ્ન ના ઉઠાવતા ગામમાં, હું કીધું એ રાજી છે, પૂછો જ પૂછો, એ રાજી છે.
કદી એને એરા હોય આવે એમ નહીં, એરા હોય આવે ને ઘર ધણી કદાચ તો મને કહેજો, હું બેઠો.
એ તો બસ અમે કૂટી લેવા મારી તો આમાં પાણીના જગ પડ્યા તમારે ઘેર.
હા એમ.
બોલો બાપા.
અમુ શાંતિ તે તાર સર આખી જિંદગી ભટકો. હા
હો તારે વાય બુદ્ધિ નહીં આણી.
તો તમારી બિલ કરતા ધડી નહીં હિસાબ હાથે પછી કઈ નાખતા એમાં આવડે છે.
થેલો લઈ ને નીકળી જવાયથી. મારા ઘેર તું જોવું જ નહીં. જે તારે પેલા દાડા હું તને જોવા આવ્યો, તાને મને કાળિયો કીધો તો. હું કીધું તું? નીકળવાનું કર, નીકળવાનું કર. છાની મોની હોય મજાક વાળી.
મજાક કરો.
એ બજાર થી જો વાત કરે છે.
આ થેલો નીકળી જાવ અહીંથી. આ તો બદલો લીધો.
એ ઉપડો.
હેડ હેડ વન કર.
જોથી આયો છો ઈ જો બધું
એમ થોડું હું ઘરમાં ગાલ દેતો છું. હેડ, નીકળવાનું કરે.
હું બધું ઘરનું કામે કરું.
કશું મારે નહીં કરાવવું, મારા ઘેર કોમ કરાવવું એને ઘેર જોવીએ નહીં. તું નીકળ.
તમારું લાગે છે.
બાપા બધો છે, 25 જણા બેઠા હતા ને ત્યાં તો કાઢ્યો હતો.
હમ. ઓ તારી, આ તો કાઢ્યું છે.
પણ નો
તમે ધોળો દૂધ ગોળો છો જોડો.
નીકળો. શોય નો રહ્યો કશાનો એમ લ્યો.
ઉપડો.
નીકળી તક માર બાપો કાશી ને કાશી ખાઈ ગયું.
તને એવું લાગે છે કે મારા કુંવારા છોકરાને કોઈ ગમમાં ગમે પહેરી લે? ઉપડી જા.
હે નીકળવાનું કરો. આમ બાટલો મેલે હમણાં મિનરલ નો.
ભલ ભલા ઘેર હું મારી દઈએ કાળું આપડો.
નામ છે મારું કાળું
અરે ભલ ભલા ઘેર મારી દઈએ તાળું.
તાળું.
આ બધો રખડો ભટકો યન જો ભટકવો
ચોકણ એ આપણા ધંધાનું કરો. પેલા અશ્વિન ને એવો મિનરલ ના બાટલા આલવાના પછી કને એવા તો કેટલાય ને હાકા લઈ લીધા ને બાપા જિંદગી.
ને હાકો તને 100% લાગશે. તું તને હાકો લાગવાનો.
બાપા.
તો તાર મોટી મોટી તું કર ને હું કરું.
હા, હું કહું છે, આપડે તો દુઃખ જ્યું દુઃખ. 2.5 લાખ ખર્ચો થયો તો ને, 5 લાખ આયા, 2.5 લાખ મફત ના આયા અને આ ઘરમાં કંકા જો.
હા,
હ
આજ કરાય 2.5 લાખ ખર્ચો કરાય, પેણા પછી પાછું છૂટું હલાય.
આ તને પનોતી જઈ રહી હતી આપણી બાપા.
આજ કરાય બે પૈસો એ થઈને પૈસો આવ્યો, એ થઈને પૈસો આવ્યો.
હા લ્યો, એ જ પનોતી હતી.
હા હા, ડોશી લાવવી તાર મારામાં અમે ડોશી લાવો ગજી.
કઈ વાંધો નહીં બાપા, આપણે એ કરો આપડે.
હા, ગમે ત્યાંથી ગજી ડોશી લાવે મેલું ના જગા પર આમ.
કેટલા થયા રે ગણ્યા?
એ અરે અરે ત્યાં સુધી 52 2 54.
1, 2, 3.
ના
ફરવા જેવું કીધું બાપા.
પરવાસ જીએ પરવાસ.
આ
બાપા.
હેડોજી આઈ લે, આઈ આઈ પાછી.
ઉઠ નેકળ. ઉઠ, શું કરવા આવી?
બાપા, મને તો ફાવતું નતું બાપા તમાર વગર કણ.
હાલે હેડોજી કહું છું. તમને તો જો જો કઈ ફાવતું નહીં, ચોક ફાવાય જો.
ઓ ઓયથી અમે આગો તો ના આવ્યો ને ઈથી આ જો આગો.
તાણ
બાપા, હું તો કહું કે મારે તો તમારા બંગલો જ નહીં રહું.
પછી જોઈ છે નકમલા હાલ.
બંગલાની માં નેકળ નેકળ ન કમલા પછી પટાઈ દો. આ લે, લઈ જા.
હેડ, આ તારું લઈ જા જૂના મને ઠેલું.
લે, ઉપર લઈ
બાપા, હું ઈકણ કાઢી.
અરે કહું છું બાપા બાપા વાળી વચ્ચે હેડ કહું.
નેકળ. ઈ બાપા કોમ થઈ ગયું. હ પૈસા હું થયું ખબર હે?
પૈસા પડી ગયો, પૈસા પડી ગયો છે. હા,
મોનો ના મોનો પેલા કાળિયા એ ઓન કાઢી મેલેલો છે.
તગડી મિલ્યો છે, જબ્બર રબર પાડી લાગે છે, માર્યો લાગે છે હો.
હા, કશું વાંધો નહીં બાપા. એ મારા બીજી લાવી એવું કીધું તબ્બર તમારે લાવી હેડો.
હા, તારા બીજી લાવી ને મારા જૂના હોય, મારા જૂના હોય લાવી એમ તો. હા હે.